મિસ્ટર દીદી કે છે પ્રાચી દીદીને વેલા વેલા.
આવજો જીજુ.
Hello friends, good morning, welcome to my new vlog. તો સવારના વાગી ગયા છે સાડા સાત આઠ અને પ્રકાશ પણ રેડી થઈ ગયા છે જવા માટે. બધાને અત્યારમાં જતું રહેવાનું છે. જેટલા બધા કાલ મહેમાન આવ્યા હતા બધા જતા રહેવાના છે. જાનુબેન રોકાવાના છે એક અમારા ભાણકીબેન. તો આજે રિદ્ધિ, પ્રાચી અને પ્રકાશ ત્રણેય જતા રહેશે અત્યારમાં. હાલ તો હમણાં ઘણા ટાઈમથી એવું જ થાય છે, જેટલા મહેમાન આવે ને બધા એક બે દિવસ રહીને ત્યાં ભાગી ભાગી જાય છે, મતલબમાં જતા રહે એમ. તો અમે તો અમે હતા ને એટલા ને એટલા પાછા થઈ જાય, હું, પ્રાચી, મમ્મી ને પપ્પા ને રાહુલ ને ચિરાગ, મતલબ બધા આવે ને આવીને જતા રહે. તો શૈલેષ તો એને લેટ જવાનું છે, તો હાલ તો એ હજી ફ્રેશ થાય છે અને પ્રકાશની ફ્રેશ થઈને હવે નીકળવાની તૈયારીમાં છે. તો પ્રાચીબેનને રેડી કરે છે, રિદ્ધિબેન રેડી થઈ ગયા છે અને જાહ્નવીબેન નીચે ફ્રેશ થાય છે. તો હાલ તો જાહ્નવીબેન રોકાવાના છે અને શૈલેષભાઈ થોડોક લેટ જવાનું છે એને, તો એ લેટ જશે અને પ્રકાશ તો હાલ નીકળવાની તૈયારીમાં છે, રેડી થઈ ગયા છે. તો સારું ચાલો તમને નીચે જઈને એને મળાવું પણ. તો કાલ રાત્રે ક્લિપ નહોતી ઉતારી શકી કારણ કે બધા જમવામાં વ્યસ્ત હતા અને હું મારી ઢીંગલું પણ રહેતી નહોતી. તો કાલ રાત્રે જમી કારવીને પછી ગોળા ખાવા ગયા, મતલબમાં બધું કર્યું પણ ક્લિપ ઉતારી નહોતી. તો કાલ રાતે તો બહુ બધાએ મજા કરી, મોડે સુધી બાર એક બે વાગ્યા લગી બધા બેઠા અને વાતચીત કરી. અને હાલ આજ સવારમાં બધા પણ જતા હોતી રહેશે, પછી ઘર ખાલી ખાલી થઈ જાય છે. તો હાલ તો હવે બધા રેડી થાય છે નીચે જવા માટે અને શૈલેષને જાહ્નવી ને એ બધા હજી ફ્રેશ થાય છે અને હું પણ હજી ફ્રેશ થઈ જ છું. ઢીંગલુબેન જગ્યા હતા એટલે ઢીંગલુબેનમાં દતી સવારની ઉઠી ત્યારની. તો સારું ચાલો, મમ્મી બનાવે છે શિરાવાનું. પ્રકાશ ને રિધિને એને જવાનું છે એટલે ફટાફટ એ શિરાઈ લે ને જવાની તૈયારી કરે છે, એટલે એને શિરાવા પહેલાં દઈ દે અને અમે એક ટોળ પહેલાં બેસે એક ટોળ પછી બેસે, એની જેમ થશે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો નીચે જઈએ. ઢીંગલુબેનને રેડી કરે છે અને મારી ઢીંગલી જાગે છે અને પ્રકાશ છે એના પ્રકાશ માસા આગળ રમે છે. તો સારું ચાલો નીચે જઈને પાછા મળશું.
અહીં જા એટલે ટાટા ટાટા. એ કોને આવે? બેન જાય છે, જાનુ માસી રોકાવાના છે, પ્રકાશ પણ જાય છે સવાર સવારમાં.
મારો પોપટ
Good morning, good morning, good morning Prakash, good morning, good morning Janu માસી, ગુડ મોર્નિંગ.
છોકરાનો
હું ભૂતડો થઈ છે અહીંયા, અહીંયા જો તો ઢીંગલી. અલા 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 મશ વીકી નાખી. જી અમારી બેન જાતા જાતા વાલ કરાવડાવે છે. ઢીંગલી, એ ઢીંગો અહીં જો તો, એલા જોઈ જોઈ માર છોકરા એ મિસ્ટર દીદી તને ટાટા કેવા આવે છે. માસી ટાટા તો કે, ટાટા તો કે.
ટાટા.
એને તો આમ ગાય દેખાય છે.
ટાટા દી.
અગિયાર લશ્કરમાં વેલા વેલા આવી આવજો કે મિસ્ટર દીદી કે છે, તાકી દીદીને વેલા વેલા આવી આવજો. આપણે બે રખડશું. હા, પગી જાવ એટલે ભૂલે હવે ફોન કરી લેજો. એ સારું, આવજો. હા, કેમ કાકા કેવું? ચાલો ચલો. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી રિધિ માસી ને અમારા ઢીંગલી ને પ્રકાશ માસા જતા રહ્યા છે અને હવે જાય છે અમારે ઢીંગુના પપ્પા સણોસરા. Good morning. તો એ સિલાઈ કરી લીધું છે અને હવે જાય છે. અને અમારે જાનુ માસી હવે શરમાય છે, થાય છે નાવા ધોવા, પછી તમને મળશે.
ઓલી સાવી નહીં દીધું ને,
હવે શૈલેષ રેડી થઈ ગયા જો ઓફિસ જવા માટે.
ઓલી બધું સાવી એમ
જાનુ માસીને માઇક ચલાવતા શીખવાડે છે, આમ કરો તો. હાલો હાલો, આ માયક છે, આ એનું શું કહેવાય,
એક જ મિનિટ હજી તો ચાલુ કરું છું.
સેટિંગ.
સેટિંગ, જેનાથી માયકને કનેક્ટ કરી શકાય.
એમાં બટન દબાઈ તો
બ્લુ કે બ્લેક? બે છે.
બે જ છે, બે જ છે, બ્લુ નહીં, અહીંયા અહીંયા દેવાનું
બસ અહીંયા અહીંયા ઓન લખ્યું હતું ને,
ક્યાં બ્લેક?
બ્લેક બટન.
હા, એમ તો કીધું.
આ કનેક્ટ થઈ ગયો હવે.
કરવાનું છે.
હા,
મારા મમ્મી ને પપ્પા બેઠા છે ને હવે ઢીંગલો બેન સૂતા છે.
તમે વિડીયો શૂટ કરો ને
એટલે નીકળી.
એનો
ફ્રેન્ડ્સ, ચલો ફ્રેન્ડ્સ, તો મિસ્ટરના પપ્પા પણ જાય છે. હા, મહેમાન એ વહી જવાના છે. રોતા નહીં હો મહેમાન.
રોકાવા દે ને, રોકાવાનું.
એલા એને તેડવા આવે, ફોન આવી ગયો. મતલબમાં બધા એક જાય છે, ઘર ખાલી થઈ જાય છે. કાલે કેવું ભર્યું ભર્યું હતું. આ ગાડી લૂસવા મળે, આ જાય છે. આવજો. ને આ મહેમાન હે, હા અમે આવશું હવે. તેડવા આવો તો આવશું, નહીં તો નહીં આવી. ઓકે, તમને તેડવા આવે છે, સરસ. આ બેન હવે અમારે રેડી થવાના નહોતા, હવે રોવ આવે છે અને રોકાવાનું હતું ને હવે તેડવા આવે છે તાત્કાલિક. કાજાનું અમારે જવાનું રેડી થઈ ગયા. આવજો.
આવજો જીજુ.
હેલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જાહ્નવીને લેવા માટે આવે છે એમના ભાઈ ને એના ભાભી. તો હાલ તો આપણે રસોઈની તૈયારી કરવા માંડ્યા છીએ, કેમ કે હમણાં જે અહીંયા પહોંચી જશે, બાર વાગ્વાનો ટાઈમ થઈ જાય એટલે જમવા કરવાનો અહીંયા છે. એટલે અમારા ફઈનો દીકરો અને એમના વાઈફ આવે છે જાહ્નવીને તેડવા માટે. તો આજે તો મને લાગે બધા એક પછી એક ખાલી થવા માંડ્યા છે ને, ઘર ખાલી થઈ જાય એટલે સૂનું સૂનું લાગશે મને ને મમ્મીને ખાસ, કેમ કે આખો દી બોલ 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 કરવાવાળા કારીગરી હોય, કારીગરી ન હોઈ જશે, કેમ કે એમને પણ વેકેશન પડી જવાના છે, તો એ પણ વયા જાય અને મહેમાન આવીને બધા વેકેશન કરી કરીને વયા જવા માંડ્યા છે. તો હાલ તો હું મમ્મી હવે રસોઈની થોડી થોડી તૈયારી કરવા માંડ્યા છીએ. તો હાલ હવે રસોઈ બનાવી નાખીએ, મહેમાન આવતા દિવસે પહોંચવા આવ્યા છે અને જાહ્નવી બેનની ફ્રેશ ને એવું થાય છે તો એની તૈયારી કરવા મળી છે અને અમે બંને રસોઈ બનાવી થોડી થોડી. તો સર ચલો, પછી મહેમાન આવે તો પણ બતાવશું. મળીએ.
ચલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જાનવી ને પ્રકાશ, રિદ્ધુ ને શૈલેષ ને મહેમાન આવ્યા હતા રવિભાઈ ને તે બધા જતા રહ્યા છે. ને હાલ તો આજે સૂનું સૂનું થઈ ગયું છે ઘર, કારણ કે જેટલા મહેમાન કાલ હતા ને કાલ જેટલી રોનક હતી ને એટલું જ આજે સૂનું સૂનું છે, કેમ કે કોઈ છે નહીં ઘરે, આજે બધા વહી ગયા છે પોતપોતાના ઘરે. એટલે મને ને મમ્મીને મજા આવતી છે નહીં, તો હું આવી ઉપર, ઢીંગલું બેન સૂતા છે, તો મેં કીધું ચલો તમને પણ મળી લઉં. તો હાલ તો બધા જતા રહ્યા છે અને પછી પાછી થોડી વાર હું સૂઈ ગઈ હતી, નિષ્ઠાને હુવડાવીને. તો હાલ તો જાનવી બેન ને રવિભાઈને એ પણ પહોંચી ગયા, એનો પણ કોલ આવી ગયો. રિદ્ધિ ને પ્રકાશને એ સવારમાં જતા ગયા, શૈલેષ પણ જતા રહ્યા સવાર સવારમાં, જાનવી બેન બપોર પછી ગયા, એટલે બપોર લગી રહ્યો. ને કારીગરને પણ હવે કાલ બે દિવસમાં વેકેશન પડવા મળે છે, એટલે એ પણ હવે છૂટા થવાના છે, કેમ કે ઉપરથી મંદી જ આવે છે, એટલે ઉપરથી જાહેર રજા થઈ ગઈ છે. એટલે બીજા કોઈ મોટા ખાતા નહીં, નાના નાના ખાતાવાળા હોય ને બધાને રજા આવી ગઈ છે. તો કે તો છે પપ્પા બે પંદર દિનનું વેકેશન આવશે, બે દિવસની અંદર પડી જવાનું છે પંદર દિવસનું વેકેશન. તો હવે જોઈએ, કારીગર નહીં હોય એટલે પછી તો હાવ સૂનું સૂનું ઘર થઈ જાય, કેમ કે થોડું ઘણું તો કાલો બોલો રહેતો કારીગર આરે, પણ હવે તો હું, મમ્મી ને મિષ્ઠા ને પપ્પા અને રાહુલ ચિરાગ એટલા જ રહ્યા ઘરે. પછી કારખાનું બંધ થઈ જાય. આજે વહેલા રજા પડી ગઈ છે કારખાનાવાળાને, તો હવે કાલ એક બે દિવસમાં થોડા થોડા હીરા આવશે તો બપોર બપોર સુધી ચલાવશે, નહીં તો રજા પડી જશે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછા મળશું નવા બ્લોગ સાથે.